જમીન માપણી વધારા માટે Kutch કલેક્ટરની ખોટી સહી સાથેનો પત્ર બનાવી ઠગાઈ કરવાનો ચકચારી ગુનો દાખલ થયો હતો. જો કે પોલીસ દ્વારા ત્વરિત કાર્યવાહી કરવામાં આવી અને ક્લાર્કની ધરપકડ કરવામાં આવી છે. ગત અઢાર સપ્ટેમ્બરના ભુજના ગ્રામ્ય મામલતદાર અરુણ નાગરમલ શર્માએ ભુજ એ ડિવિઝનમાં ફરિયાદ દાખલ કરાવી હતી, જેના પગલે ત્વરિત કાર્યવાહી કરતા ક્લાર્કને ઝડપી લેવાયો છે. Kutch જિલ્લાના કલેક્ટર કચેરીમાં ખોટો ઓર્ડર થતાં સમગ્ર કચ્છમાં ભારે ચકચાર મચી ગઈ હતી. ઘટના અંગે મળતી માહિતી અનુસાર અરજદાર નીતાબેન લક્ષ્મણ રાઘવાણી દ્વારા અરજી કરવામાં આવી હતી કે ભુજ તાલુકાના રતિયાની સર્વે નંબર બસો છની જમીનમાં રહેલ એકર બે એકત્રીસ ગુઠા માપણી વધારો નીકળ્યો છે, જેને ખાતે ચડાવીને નિયમિત કરવામાં આવે. આ અંગે કલેક્ટર કચેરીના જમીન માપણી વધારાનો તારીખ સત્તર ચાર બે હજાર પચીસનો ચીટનીસ ટુ the કલેક્ટરની સહીવાળો પત્ર અને જમીન માપણી વધારાની રકમ બે લાખ અઠ્ઠાવન હજાર છસો છ ભરપાઈ કરી હોવાનો પત્ર પણ તેણે આ સાથે જોડ્યો હતો. જો કે ઈ સરકારની ફાઇલમાં તપાસ કરવામાં આવતા આ પત્ર ઓનલાઈન અપલોડ થયો ન હતો, જેથી આ પત્ર ડુપ્લિકેટ હોવાનું પ્રાથમિક રીતે લાગ્યું હતું.
અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા નાસતા ફરતા આરોપીઓને પકડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે અને જે અંગે આખા રેન્જના તમામ અ, જિલ્લાઓમાં આ અંગેની સૂચનાઓ આપવામાં આવેલી છે. જે અન્વયે અત્રેના જિલ્લામાં એસપી સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા જુદી જુદી ટીમો બનાવીને અ, જે નાસતા ફરતા આરોપીઓ છે તેમને પકડવા માટે અ, સૂચનાઓ આપવામાં આવેલી. જે સૂચના અન્વયે તાજેતરમાં અ, સપ્ટેમ્બર મહિનામાં એક ભુજ શહેર એ ડિવિઝનમાં એક ગુનો દાખલ થયો હતો, જેમાં અત્રેના માનનીય કલેક્ટર સાહેબશ્રીની સહી કરીને એક હુકમ બહાર પાડવામાં આવેલો જમીન વધારાનું. એનો એક આરોપી જે નાસ્તો ફરતો હતો, એ આરોપી અંગેની બાતમી એલસીબીના અધિકારીઓને મળેલી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસ દ્વારા માહિતી મેળવી અને એ આરોપીને બનાસકાંઠા ખાતેથી પાલનપુર એના જે ગામ છે લાલાવાડા ગામ ખાતેથી, ત્યાંથી તેમને પકડી લાવીને અટક કરવામાં આવેલ છે. આરોપીની ભૂમિકા એ છે કે એ મહેસૂલ શાખામાં અ, ક્લાર્ક તરીકે નો- ફરજ બજાવે છે અને એક અરજદાર છે જેમની રતિયા ગામની જે જમીન હતી, બે એકર ને એકત્રીસ ગુઠાવાળી જમીન, એ વધારા જે વ- જમીન વધારાનો જે હુકમ હોય છે એને નિયમિત કરવા માટેનો હુકમ એ અરજીના આધારે કલેક્ટર સાહેબની સહીથી એ હુકમ આ આ કામના આરોપીએ એ ઇસ્યુ કરેલ હતો. તપાસ આ દિશામાં એ કરવામાં આવશે કે આવી કેટલી સહીઓ કરેલી છે, કારણ કે એમણે આ જગ્યાએ બે વર્ષ છેલ્લા બે વર્ષથી ફરજ બજાવે છે. આમાં બીજા કોઈ અન્ય સહ આરોપીઓ છે કે કેમ એ પણ તપાસ કરવામાં આવશે.